અમદાવાદ ટ્રાફિક પોલીસે વાઇબ્રન્ટ સમિટને પગલે વીવીઆઈપી મુવમેન્ટ હોવાથી એડવાઇઝરી જારી કરી છે. ગાંધીનગર જતા લોકો માટે વિસત અને નાના ચિલોડાના વૈકલ્પિક રૂટ નક્કી કરાયો. તેમજ એરપોર્ટ જનારા લોકોને બે કલાક વહેલા એરપોર્ટ જવા માટે એરપોર્ટ ઓથોરિટી અને ટ્રાફિક પોલીસે સૂચન કર્યું છે. પૂર્વ અમદાવાદથી એરપોર્ટ જતા પ્રવાસીઓને મેમકો, નરોડા અને નોબલ ટી જંકશનનો ઉપયોગ કરવા સૂચન કરાયું. પૂર્વ વિસ્તારમાંથી એરપોર્ટ જતા લોકો માટે નરોડાનો વૈકલ્પિક રૂટ, જ્યારે પશ્ચિમથી એરપોર્ટ જતા લોકો માટે ચિલોડાનો રૂટ અપાયો છે.
જે લોકો એરપોર્ટ દ્વારા પ્રવાસ કરવાના હોય એ લોકોને પણ વિનંતી છે કે પોતાનું જે સમય છે એનાથી બે કલાક આગળ ચાલી અને આ એરપોર્ટ તરફ જો આવવાનો રસ્તો પસંદ કરવામાં આવશે તો સમયસર એરપોર્ટ પર પહોંચી શકાશે. જે લોકો વૈષ્ણોદેવીથી આવાગમન કરી રહ્યા છે એ લોકોને વિનંતી છે કે ઝુંડાલ અને તપોવન સર્કલથી ગાંધીનગર તરફ પોતાનું ડેલી રૂટીન જે છે એ રાખે. અમદાવાદની અંદર માનનીય વડાપ્રધાનશ્રી અને માનનીય પ્રેસિડેન્ટ ઓફ યુએઈનો જોઈન્ટ રોડ શો પણ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલની વચ્ચે જવા થઈ રહ્યો છે, જેનો પબ્લિકનો આવવાનો સમય જે છે એ ત્રણ વાગ્યાનો છે. એટલે જે પણ લોકો આ રસ્તાથી નીકળવાના હોય એમને વિનંતી છે કે ત્રણ વાગ્યા પહેલાં આ રસ્તા પરથી પસાર થઈ જાય. બાય ચાન્સ જો આપ કોઈ જગ્યાએ અટક્યા છો અને આપની એરપોર્ટની કોઈ વિઝિટ છે અથવા કોઈ મેડિકલ ઇમરજન્સી છે, તો જ્યાંથી પણ રોડ ક્લોઝ કરવામાં આવ્યા છે ત્યાં ઉપસ્થિત પોલીસ જવાન, જે ટ્રાફિક પોલીસના જવાન છે, એમનો સંપર્ક કરીને આપ પોતાની વાત રાખશો તો ચોક્કસથી ટ્રાફિક પોલીસ જે છે પોતાનાથી બનતો પ્રયત્ન કરશે.